જો ભાઈ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજ સાંજનો વિડીયો બનાવવા કે આજ મારી વીરાનો જન્મદિવસ છે. એ બે જો કેકમાંથી કેવા બાકી. ઓલું કે હું ફૂંક મારા, ઓલું કે હું ફૂંક મારા.
કે ઠારું તો ગાંડા છે કઈ નો.
હાલો મારો.
ઊભી રે, ઊભી રે.
જો ભાઈ, અમારે જન્મદિવસ અમારી વીરાનો જવું છે. હાલો.
Happy birthday
to you.
Happy birthday dear Veera.
Veera.
કામ રાખ.
ભાઈ, મારી વીરાને કેક કાપતા નથી આવડતું ને તો એના પપ્પા કાપી દેજો.
આ વાતચીત લે લે.
અહીંથી લઈ લે તે પપ્પાને દે. ભગવાન તમને સદબુદ્ધિ આપે, ભણવામાં હોશિયાર થાવ, પેલો નંબર આવો.
ઉથમું હે, ઉથમું.
આણી દે પેલા શિવાની, મારે શિવાન દે દે પેલા. શિવાન દે. લે, લે, રોવાય નહીં.
આપા, આપા, આપા.
આમ ખાયો.
આણી દે.
હાલે, જો મારા શિવા નહીં ખાવી.
અહીંયા વાપા.
શિવો કોઈની કેક ન અડવા દે. ઈ કે મારો બર્થડે, ગમે એનો બર્થડે હોય ને ઘરમાં તો શિવો કે મારો જ છે.
એ પણ.
અલે તું ખા.
એ તો કે બધું.
હાલો ભાઈ, કેક ખાવા.
અલે કાઢી નાખો. લે લે લોંદો.
તો ફૂટે જ ફટાકિયા. જો.
મારે બર્થડે ને ફટી ગયા ભૂટા.
જો. ફૂટે ને?
જો ભાઈ, અમારે ઘેર આવો જન્મદિવસ હોય અમારા છોકરાઓ. અમારી સવારી હાલી એ ગામમાં. હાલો. ફૂલ ફેમિલી હો. હા. 1, 2, 3, 4.
કૂતરા ભાઈ વાહે ભાઈ એ બારોબાર નો છે. હમ હમ
અહીંયા છે ને આથી જ જાય નીકળે.
હમ
ઓલો રસ્તો છે ને બંધ છે, તો આથી જવાની નથી.
હમ.
છે અહીંયાથી દુકાન છે, પપ્પા અહીંયાથી જ આવે. હા, બસ છે. મમ્મી, આવી જ ગઈ ગમે, આવી જ ગમે.
ભાઈ, અમે હોટલમાં આવ્યા ને મારો શિવે જો છોકરી લઈને બેસે ગો.
હાલે
નાગાર્જુન બેઠો, વીરા બેઠી.
હાલે.
એક બાજુ મોબાઈલ જોવે ને એક બાજુ જોવે.
ચા ખાવું? ચા ખાવું?
ખવરી ને ઉઠને સોપડી કરે ને જોવે. લગભગ તો છે કે સોપડી તૂટે જવાની છે આજ.
મંચુરિયન કે એવું કઈ ખાવું?
પનીરનો છે.
તારે સિવા મંચુરિયન ખાવું?
એકીન મંચુરિયન નથી ખાવું.
તમારે ખાવું તો લઈ લો.
મમ્મી, મમ્મી, તું પેન હે. મમ્મી તો કઈ
જો ભાઈ, વેરા નાખું નાકેથી હવે ખાય ખદોડે ને ઘરે જઈએ. મારી વીરાનો જન્મદિવસ ઉજવી લીધો આપણે.
મને બહુ મજા આવે.
હે?
મમ્મી, પછી બોલીએ ને. આ બધા થઈ ગયા.
ખલવાઈ જાય ની. હે મમ્મી, આ ટમાટર કાંટા પીને આવેલી હું તો કાઢેલા.
ઈ નો ઘટાય હો ભાઈ, એ ખોવાઈ જાય તો પછી આખું એલું વિખાઈ જાય તારે. પછી યુપી નું કઈ જોડે નહીં તું લઈને ફિટ કરે દો.
ઈ ન્યા મત બરતા હે ને ખોલે ફૂટે ખુલે ખુલે જાય મારે કાંટા તો એ કરી લાવું હું. આ તો તાકું કાપે. આવી ગયું ઘર.
હાલો ભાઈ, પોગી ગયા ઘરે, ખાઈ આવ્યા, ખદોડી આવ્યા.
હાલો ઉતરો.
હોટલીથી જો આવ્યું હરિયું લેતા આવ્યા બેબીન ભાઈ. હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આપણો વિડીયો આટલો જ ને આજ મારી વીરાનો જન્મદિવસ છે એટલે બધાય સારા આશીર્વાદ દીજો કે ભણે ગણે ને હોશિયાર થાય.
મોટી વકીલ.
હા.